નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી મહાનગરપાલિકા દ્વારા એક વોટ્સઅપ નંબર બહાર પાડવામાં આવ્યો અને રસ્તાની અંદર જો ખાડા પડ્યા હોય તો આપ એની ઉપર કમ્પ્લેન કરી શકો છો કે જેથી કરી અને તમારા ખાડા પૂરી દેવામાં આવે. એ ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહી છે, પણ નવસારી મહાનગરપાલિકા વિસ્તારની અંદર હજુ ઘણા એવા રસ્તાઓ છે કે જે નવસારી નગરપાલિકાએ અને મહાનગરપાલિકાએ પોતાના હસ્તક લીધા જ નથી અને એ વ્યક્તિઓને તકલીફ પડી રહી છે. હું વાત કરી રહ્યો છું એ વન કોમ્પ્લેક્સ કે જે વસીમ વેબ્રિજની બાજુમાં દીપ ફૂડ ઇન્ડસ્ટ્રીઝની સામે જેડીસી નજીક અને ખાસ કરીને વાત કરવામાં આવે તો નવસારી બારડોલી રોડ પર આવ્યું છે. ત્યાંના સ્થાનિકોની માંગ છે કે ત્યાં આજની તારીખે પણ પાકા રસ્તા ડામરના બન્યા જ નથી અને પાકા રસ્તા ડામરના નથી બન્યા એનું કારણ કદાચ એવું હોઈ શકે કારણ કે મહાનગરપાલિકાએ આ રસ્તો પોતાના હસ્તક ના લીધો હોય, કારણ કે ઘણી વખત સોસાયટીના રસ્તાઓ જે ખરા એ જનભાગીદારીથી મહાનગરપાલિકા પોતાના હસ્તક લેતી હોય છે. વેરો ભરવામાં આવે છે અને સ્થાનિકો ત્યાં રહે છે અને આકારણી થઈ ચૂકી છે અને તેમ છતાં પણ જો ત્યાં રસ્તા ન બન્યા હોય તો એના માટે જવાબદાર કોણ? તો મૂળ કહેવાનો ભાવાર્થ જ એ રહ્યો એ છે કે આજે સ્થાનિકો છે પોતાની માંગને લઈ અને આજરોજ મીડિયા સમક્ષ આવ્યા હતા અને સ્થાનિકો શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
મનસુખભાઈ કાનજીભાઈ કાલરિયા, બારડોલી ઉપર બધા કારખાના આવેલા છે અને પાંચ વર્ષથી આ રોડ મંજૂર થઈ ગયેલો પંચાયત વખતનો, હજી સુધી બન્યો નથી. બે રોડ મંજૂર થયેલા, એક દીપ ફૂડવાળો રોડ અને એક સંત આ રોડ, બે રોડ મંજૂર થયા બારડોલી ઉપર. ઓલો રોડ બની ગયો, આ રોડ પાંચ વર્ષે બનાવ્યો નથી. પાસ થઈ ગયેલો છે, માપણી થઈ ગયેલી છે, હજી સુધી બનાવ્યો નથી. અમે પંચાયતની અંદર અવારનવાર રજૂઆત કરેલી છે, છતાં કોઈ જવાબ આપ્યો નથી. અને બે વર્ષથી ખાડા પણ પડે છે, રજૂઆત કરી તો ખાડામાં એકાદો ટેમ્પો માટી નાખી જતા રહે છે. અને પછી નગરપાલિકા આવી ગઈ તો વેરા દસ ગણા વધી ગયા, દસ ગણા વેરા તો પર ભરતા છે, હજી સુધી કોઈ સુવિધા નથી. નળના કનેક્શન નથી છતાં નળ વેરો લેતા છે, સફાઈ વેરો લેતા છે, લાઇટનો વેરો લેતા છે. એ કોઈ સુવિધા અમારી પંચાયતમાંથી આવતી નથી, નથી નગરપાલિકા આપી, છતાં અમે વેરાની અંદર આકારણી બધું આવતું છે, છતાં અમે ભરતા છે. રોડ પાંચ વર્ષથી મંજૂર થયેલ છે પંચાયત વખતનો, તે પછી નગરપાલિકા રજૂઆત કરે ત્યારે અશ્વિનભાઈ ખાસુરા ચેરમેન હતા, એને પણ રજૂઆત કરેલી, ત્યારે એ કીધું ભાઈ પાસ થઈ ગયેલો છે, તમારો ટોકા ટાઈમમાં બની જાય, પણ હજી સુધી બન્યો નથી. અવારનવાર રજૂઆત નગરપાલિકામાં કરી, પછી મહાનગરપાલિકા આવી ગઈ, એને પણ રજૂઆત કરેલી છે. હમણાં વિશાલભાઈ કરીને હતા, ફોન કરેલો, એક ટેમ્પો સારું નાખી ગયા, બસ પછી આ કોઈ આવેલું નથી. વેરા અમે પાંચ દસ દસ ગણા વધી ગયેલા, એક એક ગોડાઉનના પચીસ પચીસ હજાર વેરા ભરતા છે. આજે દોઢ લાખ રૂપિયા વેરો આ રોડ ઉપરથી આપતા છે, હજી સુધી કોઈ સુવિધા આપતા નથી. પાણી વેરો અમારે ભરવાનો ફરજિયાત, નળ છે કનેક્શન નથી, નથી સફાઈ વેરો આપતા નથી, લાઇટ કનેક્શન છતાં લાઇટનો વેરો આપતા છે, નળનું ફી ભરતા છે અને સફાઈનો વેરો ભરતા. પંચાયતની અંદરથી કોઈ સુવિધા હજી સુધી અમને મળેલ નથી.
અમારી આ રોડની માગણી છે કે તાત્કાલિક વહેલી તકે રોડ બનાવી આપે આ વર્ષમાં જ. કારણ કે અમે થાકી ગયા, રોડ પર્સનલ રોડ પૂરો પડે. હે, સ્ટ્રીટ લાઇટ નાખેલ નથી, વેરો ભરતા સ્ટ્રીટ લાઇટનો વેરો ભરી, નળ કનેક્શન અમને આપ્યા નથી. દર વર્ષે સફાઈ વેરો ભરતા છે, કોઈ સુવિધા પંચાયતમાંથી મહાનગર હજી આપી નથી. હવે તો કલેક્ટર ઓફિસ આપી ગઈ, તો તને ધ્યાન આપવું જોઈએ કલેક્ટર ઓફિસમાંથી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મારું નામ રતન ઘાસીરામ ગુર્જર. અમે પંચાયતમાં રજૂઆત આપી હતી. પંચાયતમાં રસ્તો પાસ થઈ ગયો હતો, પણ રસ્તો બન્યો નથી. પછી નગરપાલિકા બની ગઈ, નગરપાલિકામાં રજૂઆત આપી છે, પણ કોઈ સુનવાઈ થઈ નથી. મહાનગરપાલિકા જોડાઈ ગયા છીએ અમે. અમે વેરો દસ ગુણો ભરીએ છીએ, છતાંય અમારી કોઈ સુનવાઈ થતી નથી. અને વરસાદમાં એટલું બધું પાણી ભરાઈ જાય છે, અહીંયા ચાલીને જવાય જેમ નથી. મચ્છરો, કીટાણુઓ એટલું બધું થાય છે અહીંયા કે અમે અમે જીવ જાણે છે કે અમે અમે અહીંથી રોજ કેવી રીતના પાસ થઈએ છીએ. કોઈ અહીંયા આવીને નજર જોવા માટે તૈયાર નથી. કોઈ અમારા કસ્ટમર હેરાન છે, અમે હેરાન છીએ. તમે આ જોજો અહીંયા વિડીયો, કેવી હાલત છે અહીંયાની રોડની. રજૂઆત કરીએ છીએ તો એક ટ્રક સારું, એક ટેમ્પો સારું નાનું અમથું નાખીને જતા રહી છે, પાછા કોઈ આવતા નથી.
લાઇટની માગણી કરી છે.
અમારે અમારે સ્ટ્રીટ લાઇટ ને રસ્તો, બે વસ્તુની અમારે માંગણી છે.
તો મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે વેપારી વર્ગ અને સાથે જ ત્યાં જે સ્થાનિકો છે અને વેપારી વર્ગ અને સ્થાનિકોને પડતી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે લઈ અને સ્ટ્રીટ લાઇટ સાથે આજે રસ્તાની માંગણી ખરી, એ સ્ટ્રીટ લાઇટ અને રસ્તાની માંગણીને લઈ અને એ લોકો સામે આવ્યા છે. કારણ કે ત્યાં ન માત્ર રેસિડેન્શિયલ એરિયો છે પણ કોમર્શિયલ એરિયો પણ છે અને કોમર્શિયલ એરિયામાં પણ જે જે વેપારીઓ છે, વેપારીઓને મુશ્કેલી પડી રહી છે અને જેના કારણે લઈ અને એ લોકોનું તો કહેવું છે કે અમે તો સેલ ટેક્સ ભરીએ છીએ, જીએસટી ભરીએ છીએ અને અમારી દુકાનો જે ખરી, દુકાનોની અંદર તો વ્યવસાયિક વેરો લાગે છે, તેમ છતાં પણ અમને સુવિધા નથી મળતી, તો અમારી કોની પાસે જવું? તો માટે કરી અને આજે સ્થાનિકોએ રજૂઆત કરી છે અને રજૂઆત જે ખરી એ ઉપર સુધી પહોંચે એવી લાગણીસભર દ્રશ્યો પણ ત્યાં સર્જાયા હતા, કારણ કે ઘણા વખતથી એ લોકો પરેશાન થઈ રહ્યા છે. તો એ માંગણીને લઈ અને એઓ આજે મીડિયા સમક્ષ આવ્યા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.